શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજે હું આપણને ઘરના ઉંબરાનું મહત્ત્વ તથા તેનું પૂજન વિધિ વગેરે વિશે જણાવીશ. આપણો ભારત દેશ ધાર્મિક અને આધ્યાત્મિક દેશ છે. અહીં લોકોને ભગવાનમાં ખૂબ જ શ્રદ્ધા રહેલી છે. આપણા ઘરોમાં તો પૂજાનું મહત્ત્વ છે જ, પણ ઉંબરાની પૂજાનું પણ એટલું જ મહત્ત્વ છે. ઉંબરા પૂજન. હે પ્રભુ, મારા બારણે શેતાનનું નહીં સંતનું સ્વાગત હો. મારા ઘરમાં અલક્ષ્મીનું નહીં લક્ષ્મીનું પૂજન હો. મારા ઘરમાં ભોગથી નિર્માણ થવાવાળી ભીતિ નહીં પણ પ્રસાદથી પ્રાપ્ત થવાવાળી પ્રસન્નતા વ્યાપી રહો. કુવિચારોનો કચરો નહીં પણ સદવિચારોનું સામ્રાજ્ય સર્જાઈ રહો. મારા બારણે હંમેશા મહેમાનનું સ્વાગત હો, સંતનું સ્વાગત હો. પ્રાચીન કાળમાં સમયમાં ભાગ્યે જ કોઈ એવું ઘર હશે જ્યાં ઘરનો ઉંબરો પૂજ્યા વગર રહેતો હશે. ઉંબરાના પૂજનની પાછળ આપણી ભારતની સંસ્કૃતિનો ઘણો ભાવ રહેલો છે. ઉંબરો એક આપણો વડીલ છે તથા ઉંબરો એક આપણી લક્ષ્મણ રેખા છે. ઉંબરો એ મર્યાદાનું પ્રતીક છે. આપણા જીવનમાં આચાર, વિચાર, વાણી, વૃત્તિ, વર્તન મર્યાદાનો સ્વીકાર હોવો જોઈએ. ઉંબરો એ આપણા મર્યાદાનું પ્રતીક છે. ઉંબરા પૂજન શા માટે કરવું જોઈએ? ઉંબરા પૂજન એટલા માટે કરવું જોઈએ કે ઉંબરામાં લક્ષ્મીનો વાસ રહેલો છે. જો તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ રાખવો હોય અને ઘરને પવિત્ર રાખવું હોય, ઘરને કુવિચારોથી દૂર રાખવું હોય તો હંમેશા ઉંબરા પૂજન કરવું જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે તમારા ઘરના ઉંબરાને પવિત્ર રાખો. આસોપાલવના તોરણથી તેને સજાવી કંકુ ચોખાથી વધાવો. પહેલાંના સમયમાં આ પ્રથાનું પાલન સ્ત્રીઓ રોજ કરતી. જેમ જેમ સમય બદલાયો છે, એમ તેમ દિવસો પસાર થયા છે, તેમ આ પ્રથામાં ઘણો બદલાવ આવ્યો છે. હવે સ્ત્રીઓ રોજ ઉંબરા પૂજન નથી કરતી, તેને બદલે વાર તહેવારે તેની પૂજા કરે છે. ઉંબરા પૂજન હંમેશા ઘરનો મોભી થઈને રહે છે. ઉંબરા પૂજન હંમેશા સવારે દરરોજ બહેનોએ સ્નાન કરી સવારે સૂર્ય ઉદય થાય તે પહેલાં ઘરના ઉંબરામાં પાણીથી ધોઈ સ્વચ્છ કરી તેના પર સ્વસ્તિક કરો. ત્યારબાદ તેના પર અક્ષત અર્પણ કરો. પછી પાંચ ચાંદલા કરી અને ઉંબરાના દેવ શાખાદેવનું પૂજન કરો. આપણે જ્યારે નવું ઘર કે નવી દુકાન વસાવીએ ત્યારે ગૃહ પ્રવેશ કરતી વખતે પહેલાં હંમેશા ઉંબરાનું જ પૂજન થાય છે, કેમ કે ત્યાં દેવોનો વાસ હોય છે. માટે ઉંબરા પૂજન દરેક સ્ત્રીઓએ રોજ કરવું જોઈએ, જેથી આપણા ઘરમાં સુખ, શાંતિ અને લક્ષ્મીનો વાસ કાયમ રહે. ધન્યવાદ. જો તમને મારી ચેનલ ગમી હોય તો તેમને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી અમે તમારી સુધી જરૂર પહોંચાડી શકીએ. ધન્યવાદ.